કોણ? એ હું લંકાપતિ રાવણ.
આપણે દિનમાં તલવારી હેઠે પસાડે, આ કાંઈ ન પસાડે, એક જ ન પસાડે.
કોણ? એ હું લંકાપતિ રાવણ. હા હા રાવણ, હા. કોણ? એ હું લંકાપતિ રાવણ. કોણ? સોનાની લંકાનો રાજા મહાબલી રાવણ છું મેં. લંકાપતિ રાવણ છું મેં. એક દિવસ સમયે વનવાસી રામ, કારણ કે સીતાજીનો એક દિવસના સમયે સીતાનો સ્વયંવર રચ્યો હતો, ત્યારે વનવાસી રઘુવંશી રામે મારી હારે છલ કરેલ હતું, કારણ કે જમણા પગે
શકુની બને હેન.
ધનુષ ચૌદ બ્રહ્માંડનો ભાર દઈ ધનુષ ઉપર બેઠો હતો, ત્યારે મારી નાકની નીચેથી સીતાને તેથી લઈ ગયેલો હતો. રઘુવંશી રામ જેમ આંખની અંદર ખીલ્લી હોય એમ મને ખટકી રહ્યો છે. તેથી મને છેતરીને સીતાનું સ્વયંવરમાં લઈ ગયો હતો. જેથી તેથી મારી સોનાની લંકાની પટલાણી નો બનાવું, સ્વયંવરથી નહીં.
અરે ભાઈ લક્ષ્મણ, આયા તો સીતા નથી લક્ષ્મણ.
અરે હા ભાઈ રામ, કારણ કે મને માફ કરી દ્યો ભાઈ, કારણ કે તમે મને કહ્યું તું કે તમારા ભાભીનું ધ્યાન રાખજો. તમે પણ સાથ પાડતા હું અહીંયા આવ્યો, એટલામાં અહીંયા ભાભી નથી. કાંઈ વાંધો નહીં.
અરે ભાઈ લક્ષ્મણ, મને મારી સીતા વગર ચેજ નહીં પડે લક્ષ્મણ.
અરે હા ભાઈ, હિંમત રાખો. ચાલો આપણે આ જંગલની અંદર ગોતતા ગોતતા પણ ચાલ્યા ગઈ ભાઈ.
ચાલ ભાઈ લક્ષ્મણ, ચાલ.
ચાલો.
હા, જે જટાયુ કહે ને એ જ મારું નામ છે. અરે હા હા, મને એવું લાગી રહ્યું છે કે હા, લંકાપતિ રાવણ સીતા મૈયાને હરણ કરીને લઈ જતો હોય એવું લાગે છે. લાવ, મને એમાં સામો જઈ અને હા સીતા મૈયાને રોકવો દે. હા હા,
આ કરે સીતાને મારી લંકાની અંદર લઈ જાઓ. ના કરે આ વનની અંદર મને જવા દે ને સીતાને મારી લંકાની અંદર લઈ જાઓ. હું પણ જોઉં મારા રસ્તાનો કોણ કાંટો વચમાં આવે છે.
અરે લંકાપતિ રાવણ, આ તે સીતા મૈયાનું હરણ કરીને જઈ રહ્યો છે ને એ ખોટું છે. રેવા દે, રેવા દે.
મેં હું લંકાપતિ બાપરે દશાનન રાવણ નામ છે મેરો, લંકાપતિ નામ છે મેરો, મહાબલી રાવણ નામ છે મેરો. તારું નામ શું છે?
હા, મારું નામ જટાયુ છે. જ્યાં સુધી આ જટાયુમાં પ્રાણ છે ને ત્યાં સુધી સીતા મૈયાનું હરણ કરી એ નહીં લઈ જવા દઉં.
અરે જટાયુ, આ લંકાપતિ રાવણની તને ખબર નથી, એનામાં કે આ છે.
અરે લંકાપતિ, આ તને મારી ચાહતે ને ચાહતે મારી નાખો. હા,
કોણ મારે છે તે કો ખબર?
તો આવ.
આ મેદાનમાં લાવ ત્યારે આ જટાયુની એક બાજુની પાંખ કાપી નાખવા દે. પાંખ કાપીને વનની અંદર એને જીવતો રાખું, એના રામને ખબર પડે કે આ મારી જટાયુનું પાંખ કાપીને રાવણ સીતાને લઈ ગયો છે.
રામ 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 રામ
ચાલ ભાઈ લક્ષ્મણ જા. સીતા! અરે ભાઈ લક્ષ્મણ, મને મારી સીતા આગો જંગલમાં ક્યાંય નથી દેખાતી.
રામ
અરે હા ભાઈ રામ, કારણ કે આટલે આટલે પોકતા આયા ભાભીજીને ગોતતા એટલામાં પણ રામ નામનો શબ્દ કોક બોલે છે. થોડાક આગળ હાલો તો પણ આપને જાણવા જરૂર મળે છે ભાઈ.
અરે હા ભાઈ લક્ષ્મણ, તો ચાલ આગળ ચાલી ચાલ.
ચાલો.
રામ
અરે ભાઈ લક્ષ્મણ, જો તો ખરો, હા કોણ છે?
રામ. અરે હા રામ, લંકાપતિ રાવણ સીતા મૈયાનું હરણ કરીને જઈ રહ્યો હતો. મેં એને ઘણો બચાવવાનો પ્રયત્ન કર્યો, પણ હું એને પહોંચી ન શક્યો, એટલે મારી એને આ હાલત કરી. અરે હા રામ, મને બહુ પીડા થાય છે. હા
અરે જટાયુ, તને આ પીડામાંથી હું મુક્ત કરું છું.
હા,
અને શું કીધું?
અરે હા, મને આ પીડામાં મુક્ત કર્યો. હવે પ્રભુ એવા આશીર્વાદ આપો, મારા આત્માને શાંતિ થાય. અને હા, રાવણ સીતા મૈયાને આ તરફ લઈને ગયો છે. રામ.
અરે હા, મારા આશીર્વાદ છે, તારા આત્માને શાંતિ મળશે. અરે ભાઈ લક્ષ્મણ,
બોલો ભાઈ રામ.
આ જટાયુએ શું કીધું સાંભળ્યું ને? કે રાવણ આ તરફ ઉપાડી ગયો છે સીતાને, તો ચાલ આપણે એ બાજુ ચાલ્યા જઈએ.
અરે હા, ચાલો.
ચાલ ભાઈ અરે ભાઈ લક્ષ્મણ, મને મારી સીતા હજી પણ નથી દેખાતી. મને એવું લાગે છે કે રાવણ એને લંકામાં લઈને ગયો લાગે છે.
અરે પ્રભુ, તમે આમ ક્યાં જઈ રહ્યા છો?
અરે હા, તમે કોણ છો?
અરે આ હનુમાન.
અરે હનુમાન, તમને નહીં ખબર હોય, લંકાપતિ રાવણ મારી સીતાને ઉપાડી ગયો છે.
અરે આ આ ચૂંટણી મને જડી હતી કે આ સીતા મૈયાની નથી ને?
અરે આ શું કીધું? આ ચૂંટણી તો સીતા મયાની જ છે.
અરે હા ભાઈ, કારણ કે આ ચૂંટણી જરૂર મારા ભાભીની છે ભાઈ, કારણ આજે રાવણ પણ લંકાપતિ રાવણ એ જ મારા ભાભીને ઉપાડી ગયો છે કાયર.
ચાલ લક્ષ્મણ, વાત કોની જોઈએ છો? ચાલ લંકામાં.
ચાલો ભાઈ.
અરે ભાઈ રાવણ, તમારા ચરણોમાં વિભીષણના પ્રણામ.
અરે વિભીષણ ભાઈ, ઠીક છે, ઠીક છે.
અરે હા ભાઈ રાવણ, મેં સાંભળ્યું છે. અરે ભાઈ રાવણ, મેં સાંભળ્યું છે કે તમે માતા સીતાને ઉપાડીને લંકામાં લઈ આવ્યા છો.
મારા નાના ભાઈ, તમે જે સાંભળ્યું એ બરાબર છે.
અરે નહીં ભાઈ,
સીતાને સીતાને ઉપાડીને તારો મોટો ભાઈ આ લંકાની અંદર રહ્યા. એક દિવસના સમયે છેતરીને વનવાસી રામ રઘુવંશી લઈ ગયો હતો, તો આજે વખતે હું પણ છેતરીને સીતાનું હરણ કરી આવ્યો છું. એમાં અરે નાના ભાઈ, ખોટું શું છે?
અરે નહીં ભાઈ રાવણ, રામ રહ્યા એ તો ભગવાન વિષ્ણુનો અવતાર છે અને સીતા માતા રહ્યા એ માતા લક્ષ્મીનો અવતાર છે. તમારાથી એવું પાપ કદાપી નથી થતું.